નમસ્કાર, વડોદરાનો અવાજમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર નિર્માણાધીન સાઇટના ખોદકામ દરમિયાન બાજુના કોમ્પ્લેક્સની કમ્પાઉન્ડ વોલ તૂટતા લોકોમાં ભયનો માહોલ. વડોદરા શહેરના વાઘોડિયા રોડ કલાદર્શન નજીક નિર્માણાધીન સાઇટ પર પાયો ખોદવાની કામગીરી દરમિયાન બાજુમાં આવેલા સર્જન કોમ્પ્લેક્સની કમ્પાઉન્ડ વોલ તેમજ રસ્તાનો અમુક ભાગ ધસી પડ્યો હતો. ઘટનાને પગલે આસપાસના કોમ્પ્લેક્સના રહેવાસીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. સ્થાનિક કોર્પોરેટર આશીષ જોશીને પણ જાણ થતાં તેમણે તાત્કાલિક ફાયર વિભાગ અને નિર્ભયતા શાખાને જાણ કરી હતી. ફાયર ટીમે ઘટના સ્થળે પહોંચી કોર્ડન કરી જોખમી વિસ્તારમાં લોકોની અવરજવર રોકી હતી તેમજ કામગીરી તાત્કાલિક બંધ કરાવવામાં આવી હતી. પાણીગેટ પોલીસ તથા નિર્ભયતા શાખાની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. નાગરિકોએ બિલ્ડરની બેદરકારીનો આક્ષેપ કર્યો છે.
કલા દર્શનથી ડીમાર્ટ જતા રોડ પર આ વચ્ચે સર્જન કોમ્પ્લેક્સ અને બાલાજી એન્કલેવ, જે બીપીએસ જૂની હતી એની સામેનો રોડ છે આ. ત્યાં આગળ એક નવું કામ થઈ રહ્યું છે, તો એ લોકોએ જે ખાડા ખોદ્યા છે એના લીધે સર્જન અને બાલાજી બે બિલ્ડિંગને ડેમેજ થવાનો ભય છે. અને એ લોકોએ જે ઊંડા ખાડા ખોદ્યા છે એના લીધે અમારા ઘરમાં વાઇબ્રેશન પણ ચાલુ થઈ ગયું છે અને એક દુકાનનું પતરું ઓલરેડી પડી ગયું છે, બીજું પડવાની તૈયારીમાં છે. એટલે ભયના માર્યા બધી જ પબ્લિક રોડ પર આવી ગઈ છે. ઘરમાં રહેવાનો ભય લાગે છે, કારણ કે બિલ્ડિંગ પડે એવો ભય થઈ ગયો છે. અને ઓલરેડી આ બંને બિલ્ડિંગ 25થી 26 વર્ષ જૂની છે, એટલે રીડેવલપમેન્ટમાં જાય એવી પોઝિશન તો આવી જ ગઈ છે એની. એના લીધે બધાને ભય છે, એટલે બધા બહાર આવી. હા, થઈ ને. આ અહીંયા આગળ જે દુકાન છે એનું પતરું ઢળી ગયું અને જે કમ્પાઉન્ડ વોલ હતી એ પણ આખી પડી ગઈ છે. મારું નામ ક્રિષ્ના મપારા, બાલાજીમાં રહું છું.
પાણીગેટ ફાયર સ્ટેશન કોલ મળેલ કે કલા દર્શનની બાજુમાં સર્જન કોમ્પ્લેક્સની બાજુમાં એક દિવાલ ધરાશય થઈ છે. તો સ્થળ પર આવતા જાણવા મળેલ કે બાજુની જે દિવાલ ધરાશય થઈ છે, જે બાજુમાં કોઈ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, એના કારણે એવો બનાવ બન્યો એવું લાગી રહ્યું છે. અને જે દિવાલ ધરાશય થઈ એના કારણે ઉપર જે કોમ્પ્લેક્સમાં મકાનો છે તેમાં પણ એની અસર થઈ છે, જેના કારણે હવે અત્યારે જે કોમ્પ્લેક્સમાં રહેનાર પબ્લિક છે એમને ખાલી કરાવવાની પ્રોસેસ ચાલુ છે. ના, તેવો કોઈ બનાવ નથી બન્યો કે કોઈને જાનહાનિનું નુકસાન થયેલું હોય. અર્જુનદાન ગઢવી.
અમારો નંદનવન ડેવલપર છે, નંદનવન કોમ્પ્લેક્સ છે. અમે કોમ્પ્લેક્સમાં બનાવતા પહેલાં પ્રિકોશન તો લીધેલા છે, ફાઇલ પણ કરેલી છે, પરંતુ કોમ્પ્લેક્સ બનાવી રહ્યા છે તો આજુબાજુનું કોમ્પ્લેક્સ રેસિડેન્શિયલ છે, તેનું લીકેજના કારણે બેખડ ઢળી પડી છે. કોઈ પણ જાતનું નુકસાન, એટલે નુકસાન મીન્સ કે કોઈ હોનારત થઈ નથી અને કોઈ જાતની તકલીફ પડી નથી, બરાબર છે. અને તે છતાંય કોમ્પ્લેક્સના રહીશો જોડે બેસી અને વચ્ચેનો આપણે રસ્તો કરી અને સારું કરીશું.
કઈ દિવાલ? એ દિવાલ પડી જાય ને પછી એ અમારા પાઇલ સાથે આખી પડી ગઈ છે. એનું કારણ એક જ છે કે પાછળથી ભેજને કારણે લીકેજ પડી ગઈ છે, બાકી કોઈ તકલીફ
એપાર્ટમેન્ટને કોઈ નુકસાન થાય, તિરાડો પડી ગઈ એવું જાણવા મળ્યું છે.
એવું કહે છે, પણ આપણે એને ટેકનિકલ માણસોને બોલાવી અને એનું સોલ્યુશન લાવી.
જો કોઈ ઘટના ઘટી હોત તો શું થાત?
ના, કોઈ ઘટના ઘટી નથી. એ તમે પૂછી શકો છો ને જોઈ પણ શકો છો.
થોડું કામ કરશે, એમને સેફટી રાખશે, કશું કરશે ને પાછું કામ ચાલુ કરે એવું નથી જોઈતું. પરમેનન્ટ સોલ્યુશન જોઈએ છે, કારણ કે સેફટીની વસ્તુ છે આ, બીજી કોઈ વાત નથી.
કયા એપાર્ટમેન્ટમાં હતા?
બાલાજી બીમાં, બાલાજી બી, કારણ કે અમારા ફ્લેટ સાઈડ બી ક્રેકો આવે છે. અમે ગાડીઓ મૂકીએ છીએ તો પણ બધું ક્રેક જેવું દેખાય જ છે બધું. અમે કાલે બધું બંધ કરાવ્યું, પાછી એમને આજે પછી પાછું ચાલુ કરાવી દીધું છે. કાલે બંધ કરાવી દીધું, બધા ફ્લેટવાળા મળીને બંધ કરાવ્યું તૈયારીમાં કાલે 5 વાગે, પાછું આજે ચાલુ કર્યું તો આખું પડી આવી દિવાલો,
અડધું પડ્યું, અડધું પડ્યું. અમે લોકો બૂમો એમને ખાલી એમને ખાલી.
બધું જ પડી ગયું છે. એટલે સંગીતા.
શું બનાવ બન્યો છે અહીંયા?
અહીંયા સર્જન કોમ્પ્લેક્સ છે, બરાબર. હવે બાજુમાં જે બિલ્ડર છે એણે એવું એટલું બધું ખોદકામ કરી દીધું છે કે અમારા પાયા પણ હલાઈ કાઢ્યા છે. અમારા જે ફ્લેટ છે એમાં પણ વાઇબ્રેટ થાય છે અને એટલું જીવનો જોખમ થઈ ગયું છે કે પાછળ જે નીચેની જે દુકાનો છે ને ત્યાં તો જવાય એવું જ નથી, અને ઉપર પણ આ લોકો બી રહે છે ને એ જીવના જોખમે રહે છે, બરાબર. અમે બિલ્ડરને ત્યારે પણ અમને કામકાજ 2 દિવસ પહેલાં કામ બંધ કરાયેલું, તે છતાં બી એ કામકાજ ચાલુ રાખે છે. હમણાં ટોટલી કામકાજ બંધ કરાવી દીધું છે. હવે અમારે કોની જવાબદારી પણ અમારે રહેવાનું? આજે 3 માળવાળું બિલ્ડિંગ છે આ.
આ કયો બિલ્ડર છે?
એ હવે અમને કંઈ ખબર નથી.
શું નામ તમારું?
મારું નામ સરોજ નાયક છે.
હા સર.
સાહેબ, શું કોલ મળ્યો હતો અને શું અહીંયા પરિસ્થિતિ?
અમને કોલ પાણીગેટ ફાયર સ્ટેશનમાં થોડી વાર 10 મિનિટ પહેલાં કોલ આવ્યો હતો કે દિવાલ ધરાશયી થઈ છે, હજી બીજી કોઈ દિવાલ ધરાશાયી થાય એવું કંઈ શક્યતા છે કે નથી. તો અમે અહીંયા પાણીગેટ ફાયર સ્ટેશનથી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવ્યા છીએ. બાકી બિલ્ડિંગમાં એવું લાગે છે તિરાડો પડી છે, ક્યારે પડે એવી નક્કી નથી. તો કોમ્પ્લેક્સમાં જેટલા માણસો રહે છે એમને બધાને ઉતારી નાખ્યો છે અને બીજા કોઈને ઉતારવાની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આજુબાજુ અન્ય પણ બિલ્ડિંગો છે, એ જ પરિસ્થિતિમાં છે, તો બધાને ખાલી કરાવવામાં આવશે?
હા, તો એ નિર્ભય શાખાને વાત કરી છે, એ આવે જ છે હમણાં. એ જેવી રીતે પ્રોસેસનું કહેશે. અને બીજું સાહેબ પણ ઉપરથી આવે છે, અમારા સાહેબો પણ આવે છે, એમને વાત કરી તો જેવી પ્રોસેસ હશે એ આગળની પ્રક્રિયા કરવામાં આવશે.
શું નામ છે આપનું?
મારું નામ હરિલાલ મહેશ્વરી, પાણીગેટ ફાયર સ્ટેશન.